Panchmahal માં NEET ની પરીક્ષા કાંડના આરોપીને કોર્ટમાં રજૂ કરાશે. બે આરોપીને ગોધરા કોર્ટમાં રિમાન્ડની માંગ માટે રજૂ કરવામાં આવશે. મુખ્ય આરોપી તુષાર ભટ્ટ અને આરિફ વોહરાને કોર્ટમાં રજૂ કરાશે. પોલીસ 20 મે સુધીના કસ્ટડી રિમાન્ડની માંગણી કરી શકે છે. તો પૂછપરછમાં કેટલાક મોટા ખુલાસા થવાની શક્યતાઓ છે. ત્રણેય આરોપીઓનું ક્રોસ ઇન્ટ્રોગેશન કરી પોલીસ પૂછપરછ કરશે. પોલીસની તપાસ ટીમ પાસે મજબૂત તથ્યો અને પુરાવાઓ પૂછપરછમાં સામે આવ્યા છે. તો NEET ની પરીક્ષામાં ચોરી કરવા મામલે જેને ચોરી કરાવી, આખા કાંડમાં જેની સંડોવણી હતી તે તમામના નામ જે સામે આવ્યા છે. તુષાર ભટ્ટ અને આરિફ વોહરાને કોર્ટમાં રજૂ કરવામાં આવશે. કોર્ટમાં રજૂ કરીને રિમાન્ડની માંગણી કરાશે. ક્રોસ ઇન્ટ્રોગેશન કરી પોલીસ દ્વારા વધારે માહિતી મેળવવા માટે પ્રયાસ હાથ ધરાશે. 20 મે સુધીના કસ્ટડી રિમાન્ડની માંગણી કરી શકે છે પોલીસ. આરોપી પરશુરામ રોયની પૂછપરછમાં કેટલાક ખુલાસાઓ થયા છે. બે આરોપીને ગોધરા કોર્ટમાં રિમાન્ડની માંગ માટે રજૂ કરવામાં આવશે. હવે આગળ આ બંને લોકોની પૂછપરછમાં કેટલાક મોટા ખુલાસાઓ થઈ શકે છે. NEET ની પરીક્ષામાં 10-10 લાખ રૂપિયા લઈને ચોરી કરાવવા મુદ્દે આખો આ મામલો બહાર આવ્યો. કેટલા સમયથી આ પ્રકારનું કાંડ ચલાવવામાં આવતું હતું, કેટલા કેટલા વિદ્યાર્થીઓએ પરીક્ષા પૈસા આપીને આપી છે, કેટલાને ચોરી કરાવવામાં આવી છે, આ તમામ મુદ્દે તપાસ કરવામાં આવી. તપાસમાં કેટલા ખુલાસાઓ થયા છે. જો કે હવે વધારે માહિતી મેળવવા માટે પોલીસ 20 મે સુધી કસ્ટડી રિમાન્ડની માંગણી કરી શકે છે. સંવાદદાતા રવિ અગ્રવાલ અમારી સાથે ફોનલાઈન પર જોડાયા છે. રવિ, જે રીતે અત્યારે કોર્ટમાં રજૂ કરવામાં આવશે અને ત્યારબાદ કેટલાક મોટા ખુલાસાઓ થઈ શકે છે, શું માહિતી અત્યાર સુધીની સામે આવી? અત્યાર સુધી પૂછપરછ કરતા શું માહિતી સામે આવી છે?
બિલકુલ ધરા, વાત કરવામાં આવે તો Panchmahal માં NEET ની પરીક્ષામાં ચોરી કરાવીને વિદ્યાર્થીઓને પાસ કરાવવાનું જે કૌભાંડ ઝડપાયું હતું તેમાં ત્રણ લોકો સામે ફરિયાદ દાખલ થઈ હતી, જેમાં રોય જે ઓવરસીઝ નામની કંપનીના જે માલિક છે પરશુરામ રોય, તેની સામે તુષાર ભટ્ટ જે શિક્ષક છે અને જે આરિફ વોરા કે જે એજન્ટ છે અને બીજેપીનો નેતા પણ હતો, તમામની સામે ફરિયાદ થઈ હતી ને તેમાં ત્રણેયની ધરપકડ કરવામાં આવી છે. અગાઉ પરશુરામ રોયની ધરપકડ કરીને પોલીસે રિમાન્ડ મેળવ્યા હતા અને તેની પૂછપરછ કરી હતી. તેમાં સ્ફોટક ખુલાસો થયો છે કે છેલ્લા ઘણા સમયથી તેઓ આ પ્રકારનું જે કૌભાંડ છે તે આચરતા હતા અને તેને લઈને જ પોલીસ દ્વારા આ બંને આરોપીઓને જ્યારે આજે કોર્ટમાં રજૂ કરીને, તુષાર ભટ્ટ અને આરિફ વોરાને રજૂ કરીને તેમના પણ રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરવામાં આવનાર છે. ત્રણેયને સાથે રાખીને ક્રોસ ઇન્ટ્રોગેશન પણ કરવામાં આવનાર છે. જે રીતના વાત કરવામાં આવે તો નીટમાં 6 જેટલા વિદ્યાર્થીઓને પાસ કરવા માટે 38 લાખ રૂપિયાની જે આખું સેટિંગ થયું હતું અને તેમાં વિદ્યાર્થીઓને એવું કહેવામાં આવ્યું હતું કે તેઓ આન્સર શીટમાં જેટલું આવડે એટલું તેઓ લખી દે, બાકીનું કોરું છોડી દે અને તેમાં જવાબ લખવા માટેનું આખું આ જે સેટિંગ હતું 38 લાખ રૂપિયા તેનું થયું હતું. આ સમગ્ર મામલામાં એવી પણ એક હકીકત સામે આવી રહી છે કે આ તમામ લોકો આજથી જ નહીં પરંતુ ઘણા વર્ષોથી આ પ્રકારનું જે કાવતરું છે, આ પ્રકારનું કૌભાંડ છે તે આચરી રહ્યા છે અને તે બાબતના પુરાવા જે panchmahal એસઓજી પોલીસ છે તેને મળ્યા પણ છે અને તેને લઈને જ એસઓજી દ્વારા અત્યારે જે છે તે ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવી રહી છે અને તેના માટે જ આજે આ જ તમામ ગ્રાઉન્ડ્સ પર આ આરોપીને કોર્ટમાં રજૂ કરીને તેમના રિમાન્ડ મેળવવામાં આવનાર છે અને રિમાન્ડ મેળવ્યા પછી જ્યારે ત્રણેયને એક સાથે બેસાડીને જો પૂછપરછ કરવામાં આવશે, ક્રોસ ઇન્ટ્રોગેશન કરવામાં આવશે, તો ચોક્કસથી હજુ પણ સ્ફોટક ખુલાસાઓ આ નીટની પરીક્ષામાં ચોરી કરાવીને પાસ કરાવવાનું જે આખું કૌભાંડ છે તેમાં થઈ શકે છે. આ ઉપરાંત અન્ય કેટલી પરીક્ષાઓમાં તેમને આ પ્રકારની કોઈ કરતૂત કરી છે કે કેમ તેનો પણ ભાંડો ફૂટી શકે છે. જી ધરા.
બિલકુલથી રવિ, આભાર આપનો તમામ જાણકારી માટે. તો હજુ વધારે પૂછપરછ કરવામાં આવશે, કેટલા નામ અને સામે આવે છે તે જોવાનું રહેશે. પૂછપરછમાં વધારે વિગતો સામે આવી શકે છે.